હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાનું આખરી પરિણામ જાહેર કરવામાં આવેલું છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક 260 2024-25, મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3નું આખરી પરિણામ જાહેર કરવા બાબત અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી તારીખ 14/7/2025ના રોજ પરીક્ષાનું આયોજન થયું હતું, જેમાં ઉપસ્થિત રહેલા 15 ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી યાદી તૈયાર કરવા માટેની સંભવિત ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી 15/10/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3 સંવર્ગમાં પ્રમાણપત્રોની ચકાસણીના અંતે નીચે દર્શાવ્યા મુજબની યાદીઓ સંબંધિત ઉમેદવારોની જાણ માટે આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તો પસંદગી યાદીમાં સ્થાન પામેલ એક ઉમેદવારની યાદી એનેક્સર એ મુજબ છે. જ્યારે પ્રમાણપત્રો ચકાસણીને અંતે લાયક ઠરેલ ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ મેરિટના ધોરણે પ્રતીક્ષા યાદી વેઇટિંગ લિસ્ટમાં સ્થાન પામેલ બે ઉમેદવારોની યાદી એનેક્સર બી મુજબ છે. જ્યારે પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવેલ ઉમેદવારો પૈકી પસંદગી પ્રતીક્ષા યાદીમાં સ્થાન ન પામેલ એક ઉમેદવારની યાદી એનેક્સર સી મુજબ છે. તો 17/1/2024ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો એ મિત્રો, એનેક્સર એ, એનેક્સર બી અને એનેક્સર સી ત્રણેય જોવા મળશે. તો જે ઉમેદવારોએ પરીક્ષા આપી હોય તેમણે પોતાના ગુણ જોઈ લેવા. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 283 2024-25, જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ 3, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત આખરી પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીધી ભરતી માટે પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક 283 2024-25, જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ 3, દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત 10 જગ્યા માટે 13/10/2025ના રોજ યોજવામાં આવેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષા પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ટોટલ 27 ઉમેદવારોએ મેળવેલ ગુણ મેરિટના આધારે પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે સંભવિત બે ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી 3/1/2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ 3 સંવર્ગની પ્રમાણપત્રોની ચકાસણીના અંતે નીચે દર્શાવ્યા મુજબની યાદી સંબંધિત ઉમેદવારોની જાણ માટે પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો, પ્રમાણપત્રોની ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે મેરિટના ધોરણે પસંદગી યાદી સિલેક્ટ લિસ્ટમાં સ્થાન પામેલ એક ઉમેદવારની યાદી એનેક્સર એ મુજબ છે. જ્યારે પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવેલ ઉમેદવારો પૈકી ગેરલાયક ઠરેલ એક ઉમેદવારની યાદી એનેક્સર બી મુજબ છે. તો 17/1/2026ના રોજ અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલ છે. એનેક્સર એ અને એનેક્સર બી બંને જોવા મળશે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 268/2024-25, અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 3 દિવ્યાંગ ઉમેદવારો માટે કાચ ભરતી ઝુંબેશનું આખરી પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. તો તે સંબંધી અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે કાચ ભરતી ઝુંબેશની 61 જગ્યાઓ માટેની સીધી ભરતી માટેની પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક 268/2024-25 અંતર્ગત 8/8/2025ના રોજ યોજવામાં આવેલ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપસ્થિત રહેલ 46 ઉમેદવારો, જેમણે મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી યાદી તૈયાર કરવા માટેના સંભવિત સાત ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી 4/12/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 3 સંવર્ગના પ્રમાણપત્રોની ચકાસણીના અંતે નીચે દર્શાવ્યા મુજબની યાદીઓ સંબંધિત ઉમેદવારોની જાણ માટે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો પ્રમાણપત્રોની ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે મેરિટના ધોરણે પસંદગી યાદીમાં સ્થાન પામેલ 100 ઉમેદવારોની યાદી એનેક્સર એ મુજબ છે. જ્યારે પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવેલ ઉમેદવારો પૈકી ગેરલાયક ઠરેલ એક ઉમેદવારની યાદી એનેક્સર બી મુજબ છે. તો 17/1/2026ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. તો એનેક્સર એ, એનેક્સર બી બંને જોવા મળશે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે ખાસ જોઈ લેવું.